માહોલ છે. પંચમહાલના કાલોલમાં 5.5 ઇંચ વરસાદ થયો છે. ભારે વરસાદને કારણે કાલોલમાં પાણી ભરાઈ ગયા. કાલોલના અનેક વિસ્તારમાં પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકોને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે.
પંચમહાલ જિલ્લામાં ગત રાત્રિ દરમિયાનથી જ મેઘરાજાની એન્ટ્રી થઈ હતી ને આ એન્ટ્રી એટલી ધમાકેદાર હતી કે પંચમહાલના કાલોલ નગરમાં એક જ રાતમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. સીધા જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ આપણે કાલોલ નગરના સ્ટેશન રોડ વિસ્તારમાં છીએ અને આ જે સ્ટેશન રોડ વિસ્તારની તમામ જે સોસાયટીઓ છે તેની અંદર ઢીચણસમા પાણી ભરાયા છે. જોઈ શકો છો આપ કે સોસાયટીના તમામ રસ્તા ઉપર પાણી જ પાણીના દ્રશ્યો છે. આ વિસ્તારમાંથી આવતા વિદ્યાર્થીઓથી લઈ રાહદારીઓથી લઈને વૃદ્ધ લોકોને પણ બહાર નીકળવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત પાણી વરસવાને કારણે પાણી ભરાઈ જવાને લીધે નગરપાલિકા તંત્ર દ્વારા જે છે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો ગટરોના ઢાંકણા ખોલવામાં આવી રહ્યા છે, કારણ કે કાલોલ નગરની અંદર એક જ રાતમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો છે અને કાલોલ નગરના જે નવાપુરા વિસ્તાર છે, ગાયત્રીનગર વિસ્તાર છે, બસ સ્ટેન્ડ વિસ્તાર છે અને આસપાસના જે વિસ્તારો છે, જે નીચાણવાળા વિસ્તારો છે તેની અંદર આ જ પ્રકારની સ્થિતિ છે. ઠેર ઠેર નગરપાલિકાના જે માણસો છે તે હાલ પાણીના નિકાલની વ્યવસ્થા કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે વરસાદ છે એ ચોક્કસથી ખેતીલાયક વરસાદ છે અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક આ વરસાદથી ખુશ છે, કારણ કે ખેતરોમાં પણ ખેતીલાયક વરસાદ થયો છે અને તેને લીધે જ ખેડૂતોમાં ક્યાંક ખુશી વ્યાપી છે. હાલ સમગ્ર પંથકની અંદર પંચમહાલ જિલ્લામાં વાત કરીએ તો કાલોલ સહિત જે હાલોલ છે આ તમામ વિસ્તારોની અંદર જે છે વરસાદ સારો એવો વરસ્યો છે. જયેન્દ્ર ભોઈ, Zee 24 Kalak, Kalol, Panchmahal.
તો સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સ્લેબ ધરાશય થયો છે. ડાયાલિસિસ